નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બજેટ પૂર્વે કોંગ્રેસે 443 સુધારા દરખાસ્ત રજૂ કરી છે. આગામી 17 ફેબ્રુઆરીએ મ્યુનિસિપલ કોર્પોરેશનની વડી કચેરીમાં બજેટની સભા શરૂ થવાની છે. તે પહેલા કોંગ્રેસ પક્ષ તરફથી 443 જેટલી સુધારા દરખાસ્ત રજૂ કરવામાં આવી છે. Vadodara મહાનગરપાલિકાનું 6200 કરોડનું ડ્રાફ્ટ બજેટ સ્થાયી સમિતિના અધ્યક્ષ દ્વારા સામાન્ય સભામાં મેયર સમક્ષ રજૂ થવાનું છે. તે પહેલા દર વખતની જેમ વિરોધ પક્ષ દ્વારા સુધારા સાથેની દરખાસ્તો રજૂ કરી છે. ત્યારે હવે જોવાનું એ રહે છે કે દર વખતે વિપક્ષની તમામ દરખાસ્તો બહુમતીના જોરે ફગાવી દેવામાં આવતી હોય છે, ત્યારે આ દરખાસ્તોમાંથી કેટલી યોગ્ય છે અને કેટલી માન્ય રાખવામાં આવે છે.
આગામી 17મી તારીખે બજેટની સામાન્ય સભા બોલાવવામાં આવી છે અને આ સામાન્ય સભાના 3 દિવસ પહેલાં દરેકે સુધારા દરખાસ્ત મૂકવાની હોય છે અને એ પ્રમાણે કોંગ્રેસ પક્ષ તરફથી 443 બજેટ ઉપર સુધારા દરખાસ્ત આવી છે અને આ સુધારા દરખાસ્તના હવે પછી અમે એને હેડવાઇઝ છૂટી પાડીશું અને ત્યારબાદ 17મીએ મેયરશ્રી આ તમામ સુધારા દરખાસ્તને એડમિટ કરશે એટલે તમામને એની કોપી આપીશું.
અસેસમેન્ટ યરમાં કેટલી દરખાસ્ત આવી હતી?
લાસ્ટ યરમાં લગભગ 700 જેવી હતી, એટલે 500 700 એ રીતની આવતી હોય છે.